ઉપલેટા શહેર તેમજ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આંબેડકર જયંતિનું ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બસ સ્ટેશન નજીક આવેલી બાબા સાહેબની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા હતા, તો શહેરના રાજમાર્ગો પર વિશાળ શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ મારું નામ રેખાબેન મકવાણા છે, ઉપલેટા દલિત મહિલા અગ્રણી. આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સ્ત્રીઓના મુક્તિદાતા એવા મહાઅનુભવનો આજે એકસો તેત્રીસમો જન્મદિવસ, એટલે એકસો તેત્રીસમો જન્મદિવસ એટલે દલિતોમાં દિવાળીનો માહોલ. આજે ઘરે ઘરે જેમ કે દિવાળીમાં આપણે મીઠાઈઓ ખાઈ છીએ, નવા વસ્ત્ર પહેરવી છીએ, એવી જ રીતે આજે અમે બાબા સાહેબનો આ જન્મદિવસ આગલે તેર તારીખે અમે બધા સાથે મળીને સમૂહ ભોજન કરીએ છીએ અને ચૌદ તારીખે અમે મહાશોભાયાત્રા, બાબા સાહેબની મહાશોભાયાત્રા કાઢી અને ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે અમે બાબા સાહેબનો જન્મદિવસ ઉજવીએ છીએ. અને આખો દિવસ અમે બાબા સાહેબની વિશે જાગૃતતા લાવવી છીએ અને કે જે બાબા સાહેબે અમને જે એના સૂત્રો અને જે એનું માર્ગદર્શન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલું છે તે અમે એના અનુસંધાને ચાલીએ અને આગામી આવતી દિવસોમાં પણ અમે બાબા સાહેબના જે પણ સૂત્રો છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો, અમારા સમાજમાં અમે જાગૃતતા લાવશું. અને આજ રોજ અમે બાબા સાહેબના દેનથી અમે આ શોભાયાત્રા કાઢી શકીએ છીએ. એવા અમારા જે સ્ત્રીઓના મુક્તિદાતા છે, અમે એની માટે કદાચ અમારે પોતાને સમર્પણ કરવું હોય તો પણ અમે કરી નાખીએ. એવી એ અનુસંધાને અમે આજે સ્ત્રીઓ, મહિલાઓ, પુરુષો, વડીલો ખૂબ આનંદભેર અમે આ ઉજવણીનો કાર્યક્રમ બહુ જોરશોરથી કરેલો છે અને આગામી દિવસોમાં પણ અમારા આવી જ રીતે અમે બાબા સાહેબના જન્મદિવસની ઉજવણી કરતા રહીશું.